જો ગાઈસ, અહીંયા છે ને પૂરી વણાય છે, સાગરભાઈ પૂરી વણે છે, મમ્મી ગોળિયા કરતા જાય છે, બરાબર? અને ખાસા ન રહેવા જોઈએ એમ કીધું છે મમ્મીએ સાગરને.
મમ્મી,
આજે રામનવમી છે ને અમારા ઘરે છે ને ચૈત્ર નવરાત્રીનું નવમું નોરતું હોવાથી બધી દીકરીઓને ગોવણી કરેલી છે અને બધી દીકરીઓ અમને આશીર્વાદ આપશે ને અમારા ઘરે પ્રસાદ લેશે.
આ ભલે છે. આ ઓલી કુર્તી ગાડી પડી ને એની લેવી છે.
તો જોઈએ આજે આપણે આખો વ્લોગ. જય માતાજી. જો આ બધી ગોવણીઓ આવી છે આપણા ઘરે આશીર્વાદ આપવા. આવી જાઓ બેટા, બે જાઓ અંદર, બે જાઓ છે કે બે જાઓ, જ્યાં બેહવું જેને જ્યાં બેહવું ત્યાં બે જાઓ. આજે ચૈત્રી નવરાત્રીનું નવમું નોરતું છે. હવે બેટું હાલ હાલમાં દીકરો બસ હાલ હો તું જો. શું નામ છે તારું? ભક્તિ. પછી યશવી, ત્રિષા, આરવી.
યશવી, ત્રિષા,
તારું શું નામ છે બેટો? હા બોલ. ઈલુ કિલુ. તારું?
ડેઝી,
ડેજી. તારું? પંછી. તારું? ગોણા.
જીયાન
ગોણો છે આ ગોણો, જીયાન ગોણો.
માહી.
માહી. માહી એથી ફોન આવી ગયો. જો
એની જો કિશનભાઈ બધાને પૂછે છે ક્યાં ક્યાં વિડીયો જોયા, બધા વિડીયો જોવે છે.
સરસ. તું જોશો વિડીયો આપણે ફરવા ગયા હતા તારા પપ્પા હું તે જોયું તમે ભજીયા બનાવ્યા?
આપણા નાના નાના સબસ્ક્રાઈબર છે આ બધા જમવા આવ્યા છે આજે.
અરે વાહ, બધા છોકરા આપણા વિડીયો જોવે છે. જો એટલા બધા ફોલોવર્સ છે આપણી પાસે. સરસ, thank you બેટા.
આવડે.
કરવા દે ને, હાથ પકડીને કરાય.
અરે મોઢું બગાડે એ બધાને. લે બેટા,
ઝાકી તું કરી દેજો દીદીને.
ભૂલો મારો ભૂલો દીકરો
કેવડો સાંડલો છે બિચારી. લે,
તો ભાઈ બધાને ચાંદલા કરીને મસ્ત પછી પ્રસાદી આપવાની છે.
આ ગોણો છે, એમનો સાંડલા કરતો.
ઝાકી તું કરવાનો હતો ને આ મોટો કિશન જેવો મોટો ગોળો, કિશન તારી જેવો ગોળો.
આ ગોણા છે.
ટકલિયા
ઓકે
ભાઈ હાલ હજી કરે છે.
છોકરાઓ આખો વિડીયો જોવો હોય તો ક્યાં આવવાનો છે?
છોકરાને અરખ થાય ને અમને સાંડલા કર્યા એમ.
હે ક્યાં આવવાનો? યુટ્યુબમાં આવવાનો છે, એટલે ફટાફટથી બધા જોઈ લેજો. યુટ્યુબમાં આખો વિડીયો આવશે.
નિસો રાખ ફોન જરી ગાડી દેખ. જોતો પણ તું વિડીયો હાલે. હવે જો પૂરીનો સ્ટોક થઈ ગયો છે, ખમણ ને એવું લઈને જઈશ મમ્મી. ખીર, ખમણ, પૂરી. અને અહીંયા આપણે પૂરી બનાવે છે શિરીષભાઈના અર્ધાંગીની.
છોકરા ઓછું.
ઝાંખી હરખી બેસી જા બેટા, બધા લાઈનમાં બેઠા છે ને. હા બેટા, આ રહી, હાલે. હાલો ભાઈ, બધાને ડીશો અપાઈ ગઈ છે.
અને કોઈ નથી દેવાની.
ઓકે, ઓલી બાજુથી બાઈક એને બધાને આપી દે રિમ્પલ ભાઈ.
કે નીચે બેસી જા તું.
હા, ઝાંખી ના બે હારી હાલવામાં નહીં થાય રિમ્પલ તો સારું. જો આખો vlog YouTube channel Zankhi Boutique સુરતમાં આવવાનો છે, બરાબર? તો જેને જોવો એ જોઈ શકે છે. જો ગાઈસ, એ પૂરી ને બધું જ પીરસાય છે.
અરે વાહ ભાઈ વાહ, કેટલું બેન આવી ગયા. હાલો બે
બે પેલો પાસે વહી જા.
કિલો આવી જા બેટો, આવી જા. આ બીજી છોકરી આવી.
બે બે તો ભાભી કે
આમ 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 હકડાશમાં બે ઓલી બાજુથી આમથી આમ.
ક્યાં
જો આમ બે ભાઈઓ કપડા મેચિંગ કરીને એમ આ બે બેનું છે સગી, એને કપડા ફૂલ મેચિંગ રોજ હોય જ.
મેં આ સાસ ના ગ્લાસ છે જો, સાસ
આ જો તો બેટો, અરે વાવ, બહુ મસ્તી ના લાગે છે કપડા.
ઉડી જાય હું આપણે હમણાં.
પછી આ બે બેનું છે. ધૂલો, એ ધુલા,
હાલો ગ્લાસ દેતો જેમ પીવી હોય ને
ધૂલો ધૂલો અને જાના બે સેમ કપડા પહેરે.
ના તો બીજા બે આવ્યા
જો આ બે બેનું છે.
અંદર બોલાય તો પણ અમે બે
હાલો શરૂ કરો. ક કલમનો ક,
તારાનો ખ
ગણપતિ નો ગ, ગ ગ નો ગ, છત્રી નો ચ, છત્રી નો ચ.
ચાલો
ગાઈસ, આજનો દિવસ મહાન છે. એક તો રામનવમી છે અને બીજા નંબરમાં નવમું નોરતું છે, બરાબર, ચૈત્રી નવરાત્રીનું. એટલે આપણે જઈએ છીએ વિશ્વંભરી ટેમ્પલ ફૂલ ફેમિલી સાથે અને આખો શેરી પરિવાર સાથે. તો બહુ મજા કરવાના છે. વ્લોગ આખો જોજો, તમને આખા ટેમ્પલ ત્યાં દર્શન કરાવશું. નવરાત્રીનો કાર્યક્રમ બી હશે, ગરબાનો કાર્યક્રમ એ બી બતાવશું અને અમે ત્યાં જે કરશું ને તમને જોવા મળશે. એટલે વ્લોગ પૂરો જોજો એન્ડ સુધી. ચાલો તો આપણે ત્યાં જઈને મળીએ. ફાઇનલી વિશ્વંભરી ટેમ્પલ પહોંચી ગયા છીએ બધા, બરાબર. વ્યૂ બતાવો ભાઈ પાછળનો. જો ગાઈસ, આપણે બધા સાથે મળીને દર્શન કરશું ને પબ્લિક બહુ છે અહીંયા. અમારા શેરીના પેલા તો લગભગ છે ને ત્રીસેક જણા આવ્યા છીએ અમે. આખી શેરીના જેટલા મેમ્બર છે ને બધા આવેલા છે.
બરાબર છે, બરાબર છે. જો બધા દાદા આવી ગયા. જો હવે કોઈ બાકી અશોકભાઈ?
અહીંયા લઈ લેજો.
તો ગાઈસ બધા લાઈનમાં ઉભા રહી ગયા છે માતાજીના દર્શન કરવા. ફાઇનલ પહોંચી ગયા છે. જો બધા સોસાયટી વાળા, શેરી વાળા મેમ્બર છે, મળતા જાઓ બધા. જય મા વિશ્વંભરી એમ કરતા જાઓ બધા. જો પાછળ બધા છે.
હાલો ભાઈ, હિમાલયની ગોદમાં આવી ગયા છે દર્શન કરવા મહાદેવના.
ફૂલ ઠંડો બરફ છે.
હા હા હા, બહુ ઠંડુ,
આમ જોઈ શકો, ફૂલ બરફ છે, ફૂલ બરફ,
ફૂલ બરફ છે ભાઈ.
ફૂલ બરફ.
ટાઢું બહુ છે. જીગાભાઈ કેવું નીકળી જવા બહાર કે ઠંડુ લાગે છે?
બહુ ઠંડી લાગે છે. નીકળ્યા નીકળ્યા, મહાદેવ આવી ગયા.
હર હર મહાદેવ.
જય મહાદેવ. દર્શન કર્યા જેવું બહુ જ મસ્ત મંદિર છે, આવી જજો. જોરદાર મંદિર છે ને અંદર હિમાલય છે. આપણે આગળ જોયો જો, અમારે તો દર્શન થઈ ગયા. કાં ઝાંખી?
ગુજરાતી સમજો ને તો વાંધો નહીં, મને પાછું હિન્દી નહીં આવડે.
ઝાંખી ક્યાં છે? ગાય ગાય જોતા બદોડું પાસે જવું તું ને, લે હાલ
એક તો તાર રીતે
બોલાય તો ઝાંખી અને બોલાય તો.
કાંઈ નો કાંઈ નો.
દર્શન કરીને પછી અમે આવ્યા છીએ પ્રસાદી લેવા માટે. જોરદાર આયોજન છે, બહુ સરસ મજા આવે ને એવું છે. બધા આવજો ને કોણ કોણ આવી ગયા છે ને અહીંયા એ કોમેન્ટ કરીને જણાવજો. જો અહીંયા બધા પ્રસાદ લે છે, બધાને ખાસ પ્રસાદ લેવાનું આમંત્રણ છે. બધા આવે ને ફરજિયાત પ્રસાદ લેવાનું. જો બધા પ્રસાદ લે છે અહીંયા. આપણે આવી ગયા છીએ. શિરીષભાઈ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જો બધા પ્રસાદ લે છે, બધા પ્રસાદ લેજો. જય માતાજી લખતા જજો, જય મા વિશ્વંભરી એવું લખતા જજો કોમેન્ટ બોક્સમાં. બરાબર કિશનભાઈ?
હાલો, પ્રસાદ લેવા આવી જાવ અને દર્શન કરવા આવજો છે.
પ્રસાદ લઈને.
કાલે અહીંયા નવરાત્રી શરૂ છે.
અને હાલનું ગરબાનું આયોજન બહુ જોરદાર છે, આપણે જોઈશું, બધા જોડાયેલા રહેજો. ચલો ત્યાર પછી ભાઈ પ્રસાદી લઈને એની ફેમસ લચ્છી જે જોરદાર છે, એકદમ નેચરલ ટેસ્ટ, ગૌશાળાની દૂધની જ બનેલી હોય છે, બહુ જોરદાર આવે છે. એટલે જે આવો ને ખાસ કરીને પીજો, બહુ મજા આવશે ભાઈ. બહુ સારી ને, બહુ સારી ભાઈ. જોરદાર લચ્છી આવી ગઈ છે ને આપણે બધા લઈ લીધી ને આસુભાઈ તો બે લીધી, એકે નહીં થાય.
હજી બીજી બે તો જોશે જ તે હો.
જો ભાઈ અહીંયા મંદિરની માંડવીનું વાવેતર તો જો તમે, જોરદાર માંડવી છે. આ માંડવી ખાવા આવવાનું છે એક મહિના પછી. કોણ કોણ આવવાનું છે કોમેન્ટ કરી દેજો. અમે તો આવવાના જ છીએ એક મહિના પછી, બરાબર? જો આવું કંઈક છે, એક હરખા પાંદડા છે બધા, એક પણ જો તમે આગા પાછું પાંદડું નથી, એક આમ સીધું દોરી વાળું કામ છે આ, જોરદાર.
में ये प्रश्न बार बार उठा है कि क्या ईश्वर है? उनकी उपस्थिति पर हम हमेशा संदेह करते आए हैं। सत्य की भूख तो सभी को होती है, लेकिन जब सत्य सामने आता है तो उसे स्वीकारना और किसी के लिए आसान नहीं होता। सत्य का स्वाद अक्सर कड़वा लगता है कि सत्य को स्वीकारना अधिकांश लोगों के लिए कठिन होता है। आज पूरा संसार असत्य की गुमनाम गलियों में भटक रहा है, लेकिन काल सत्यवती अर्थात समय हमें सत्य से अवगत कराता ही है। आज वही समय श्री महापात्र के रूप में और उनके द्वारा दिए गए अनमोल विचारों के रूप में हमारे सामने खड़ा है कि सत्य हमें परोसा जा रहा है, लेकिन इसे स्वीकारने के लिए हमें मेहनत करनी होगी, हमें अपने आचरण को सुधारना होगा और महाविधाता और श्री महापात्र के प्रति अटल विश्वास रखना होगा। यह करने में शुरुआत में कड़वाहट महसूस होगी, लेकिन जब परिणाम मिलेगा तो वह आनंदमय होगा। और यह प्रश्न मन में अवश्य उठेगा कि परिणाम स्वरूप हमें क्या मिलेगा। जन्म मरण के चक्र से मुक्ति मुक्ति मिलने पर हमारी आत्मा सभी दुखों से परे होकर परमात्मा की अनुभूति कर पाएगी। मुक्ति के साथ ना कोई डर, ना कोई बीमारी, ना कोई बंधनों की पीड़ा, सिर्फ और सिर्फ आत्मिक आनंद और शांति के साथ चले। अपने आचरण को सुधारे और अपने आत्मा का उद्धार करे। सत्य को अपनाए, सत्य के मार्ग पर चले और जीवात्मा की मुक्ति प्राप्त करे। जय मां विश्वंभरी।